નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત સાડીના ગોડાઉનમાં આગ લાગી. સુરતમાં સાડીના ગોડાઉનમાં લાગી છે આગ. સીમાડા નાકા પાસે આવેલા વાલમનગર સોસાયટીમાં આગ લાગી. સરથાણા કાપોદ્રાની ફાયર વિભાગની પાંચથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. ગોડાઉનમાં ફસાયેલા પાંચ કામદારોને દાઝ્યા હોવાનું અનુમાન. ફાયરના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ. આગમાં પાંચ લોકો ફસાયા હતા, જેમાં બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. એક ડેડ ડેડ બોડી પણ મળી આવી છે. ફાયર વિભાગ દ્વારા ત્રણ કલાકની ભારે જહેમત બાદ કાબુ મેળવવામાં આવ્યું છે. આગ કયા કારણસર લાગી હતી ત્યાં હજી સુધી જાણી શકાયું નથી. સમગ્ર મામલે સરથાણા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. Reporter Rajesh Marakna, ABHI CRIME NEWS, Surat.
Call મળેલ અ, કે સરથાના પાસે બીઆરટીએસ રોડ પાસે વાલમનગરમાં આપણે આગનો કોલ છે, તો તરત જ ફાયર કંટ્રોલથી કાપોદ્રા, મોટા વરાછા, સરથાના ફાયર સ્ટેશનને તાત્કાલિક, પૂના ફાયર સ્ટેશનને તાત્કાલિક કોલ આપતા ઘટના સ્થળે આવીને જોતા ત્રીજા માળે ઉપરના ભાગમાં આગ અ, ભયંકર હતી અને આવીને અમારા અ, ફાયર સ્ટાફે કામગીરી ચાલુ કરેલ, જે દરમિયાન જાણવા મળેલું સ્થાનિકોથી પણ કે એની અંદર વ્યક્તિઓ ફસાયેલ છે, તો પાંચેક વ્યક્તિને, અ, પાંચથી છ વ્યક્તિ અંદર ઇન- અ, ફસાયેલ છે, તો તાત્કાલિક એમને સ્થાનિકો અને ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા અને ફાયર ફાઇટિંગની કામગીરી હાલ હજુ કુલિંગના પ્રોસિજરમાં જ છે.
આજરોજ સવારના દસથી સવા દસની વચ્ચે સરથાણા પોલીસ સ્ટેશનને એવી માહિતી મળેલ કે વાલમનગર બીઆરટીએસ રોડ ઉપર એક મકાનની અંદર ત્રીજા માળે જે સાડીનું કારખાનું છે તેમાં કંઈક આગનો બનાવ બનેલ છે. જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા તુરંત ફાયર ફાઇટરની ટીમો આવી ગયેલ અને આગને બુઝાવી દેવામાં આવેલ છે અને હાલ પરિસ્થિતિ કાબુ હેઠળ છે. જે ઈજા થયેલા ઈસમો છે તેઓને એમ્સ હોસ્પિટલ તથા સિવિલ તથા સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે અને હાલ તેઓની સારવાર ચાલુ છે. અત્યાર સુધીમાં કુલ નવ લોકોને ઈજા થયેલાનું જણાઈ આવેલ છે.